નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, આપણે જણાવી દઈએ કે અત્યારમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો પાકિસ્તાનમાં સ્કૂલ વાન પર અંધાધૂંધ ફાયરિંગ, બે બાળકોના મોત જ્યારે પાંચ લોકો ગંભીર રીતે ઘાયલ. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે હાલ મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે પાકિસ્તાનના લાહોરથી એક મોટી ઘટનાની માહિતી સામે આવી રહી છે, જ્યાં શૂટરોએ એક સ્કૂલ વાનને નિશાન બનાવી હતી. મિત્રો, શૂટરોએ બાળકોની સ્કૂલ પર બસ પર ફાયરિંગ કર્યો હતો. મિત્રો, જેમાં બે માસૂમ બાળકોના મોત થયા છે. આ ઘટનામાં વધુ પાંચ બાળકો પણ ગંભીર રીતે ઘાયલ થયા છે, જેમાંથી બેની હાલત નાજુક છે. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે બાવીસ ઓગસ્ટે પાકિસ્તાનના પંજાબ પ્રાંતના અસામાજિક તત્વોએ એક સ્કૂલ પર હુમલો કર્યો હતો. મિત્રો, શૂટરોએ સ્કૂલ વાન પર ગોળીબાર કર્યો હતો. વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે આ ઘટનામાં બે માસૂમ બાળકોના મોત થયા છે. જ્યારે આ ઘટનામાં લાહોરથી લગભગ ચારસો કિલોમીટર દૂર આંટોક જિલ્લામાં ઢેરીકોટ વિસ્તારમાં બની હતી. મિત્રો, વાત કરીએ તો પોલીસના જણાવ્યા અનુસાર સ્કૂલ વાન પર બાળકોને તેમની શાળાઓમાં મૂકવા જઈ રહી હતી, ત્યારે આ અજાણ્યા શૂટરોએ તેમના પર ગોળીબાર કર્યો હતો. વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે આ ઘટનામાં અંગે વધુ માહિતી આપતા પોલીસે જણાવ્યું હતું કે હુમલામાં પાંચથી દસ વર્ષની વયના સાત જેટલા બાળકોનો સમાવેશ થાય છે, જ્યારે બધા બધાને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે, જ્યાં એ બે માસૂમના બાળકોના મોત થયા છે, ત્યારે અન્ય બે બાળકોની હાલત વધુ નાજુક હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. ઉપરાંત ડ્રાઈવરને પણ ગંભીર ઇજાઓ પહોંચી હતી. વરિષ્ઠ પોલીસ અધિકારી સરદાર વ્યાસે જણાવ્યું હતું કે સીસીટીવી ફૂટેજની મદદથી શૂટરોની ધરપકડ કરવામાં આવી રહી છે.